Damdar ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. એવા છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુંમી જન્મ જયંતિ ઉપક્રમે આજે બીલીમોરા શહેરમાં ખૂબ જ વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી છે. તમે જોઈ શકો છો, પાછળ બાઇક રેલી આવી રહી છે. આતલિયાથી શરૂ થઈ અને ગંગા માતાના મંદિરથી હવે બીલીમોરા સ્ટેશન ઉપર આવેલ શિવાજી મહારાજના જે સ્ટેચ્યુ છે ત્યાં એ બાઇક રેલીનું સમાપન થશે થોડી જ વારમાં. અહીંયા અતિથિ વિશેષ એવા સંત શિરોમણી નવનાથ ધામના પરમ પૂજ્ય છોટે દાદા પણ ઉપસ્થિત છે અને હાલ તમે જોઈ શકો, ખૂબ જ મોટી સંખ્યામાં ડીજેના તાલે નવ યુવાનો ઝૂમી રહ્યા છે અને છત્રપતિ શિવાજી મહારાજને રોલ મોડલ ગણનારા અત્યારે આ જે બાઇક રેલીમાં યુવાનો છે. અત્યારે સમગ્ર ભારત દેશમાં આજે છત્રપતિ શિવાજી મહારાજની જે જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહી છે. આ દ્રશ્યો હું બીલીમોરા શહેરના તમને બતાવી રહ્યો છું. થોડી જ વારમાં બાઇક રેલીનું અહીંયા સમાપન.
जिथं या मराठ्याचं फार, जिथं या मराठ्याचा फार.
આજનો જે ત્રણસો ને પંચાણુંમી છત્રપતિ શિવાજી મહારાજ, જે કહી શકાય આપણા હિન્દુ સમ્રાટ, એક મહાન યોદ્ધા, અને આજે એમની જન્મજયંતિ ઉજવાઈ રહી છે મહારાષ્ટ્ર યુવા સંગઠન દ્વારા અને આપને વિશેષ અતિથિ સ્વરૂપે અહીંયા આમંત્રણ આપ્યું છે. શું કહેશો? આમ તો તમે બધું કહી દીધું છે, છતાં.
આજે છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુંમી જન્મજયંતિ છે અને એ નિમિત્તે સમસ્ત મરાઠી સમાજ, આપણા દક્ષિણ ગુજરાતનો, આપણા ભારત વર્ષનો અને વિદેશમાં નિવાસ કરનારો, તેમજ અમારા બીલીમોરા મહારાષ્ટ્રીયન યુવા સમાજ સંગઠન કે જેમણે આયોજન કર્યું છે અને તમામ સનાતન ધર્મપ્રેમી ભાઈ બહેનોને અને દમદાર ન્યૂઝના તમામ દર્શકોને મારા તરફથી છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. છત્રપતિ શિવાજી મહારાજે પોતાના સામર્થ્યથી, પોતાના યશથી અને પોતાની અંદરના સાહસથી આખા વિશ્વની અંદર સ્વરાજ્યની સ્થાપના કરી અને એ જે સ્વરાજ્યની સ્થાપના કરી છે તેને કારણે જ આજે આપણો સનાતન ધર્મ સુરક્ષિત બન્યો છે. આપણે સૌ સમાજ કલ્યાણના કાર્યો કરી શકીએ છીએ. તો આવા આદર્શો જ્યારે આપણા ભૂમિ પર થાય છે, આ તમામ દેવ અવતારો છે અને જેટલું રામ કૃષ્ણનું સામર્થ્ય છે તેટલું જ સામર્થ્ય છત્રપતિ શિવાજી મહારાજ, સંભાજી મહારાજનું, મહારાણા પ્રતાપ, ગુરુ ગોવિંદસિંહનું છે. તો એમની જન્મ જન્મ જયંતિ નિમિત્તે એમના જીવન પરથી પ્રેરણા લઈએ, સવારના ઉઠીને એમને આદર્શ તરીકે મનમાં સ્મરણ કરીને પોતાના કાર્યની શરૂઆત કરીએ, સ્વરાજ્યનું રક્ષણ કરીએ, આપણા ધર્મને સુરક્ષિત કરીએ અને હિન્દવી સ્વરાજ અને ભગવી સ્વરાજ જેની સ્થાપના થઈ છે, જે વધુને વધુ પ્રચાર અને પ્રસાર પામે એવા કાર્યો કરીએ, એવી જ મારી તમામને વિનંતી છે. છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિની આપ સૌને હાર્દિક શુભેચ્છા.
દાદા, યુવાનોને શું કહેશો? સ્ટારોને રોલ મોડલ બનાવે છે, શિવાજી મહારાજને પણ રોલ મોડલ બનાવો.
જરૂર. જે ફિલ્મ સ્ટારો છે તે એક્ટર છે, પણ કદાચ એક્ટર પાસે કેરેક્ટર હોતા નથી. જ્યારે છત્રપતિ શિવાજી મહારાજનું ચરિત્ર રામદાસ સ્વામી જેવા આધ્યાત્મિક પુરુષના આ આદેશથી, મા જીજામાના સંસ્કારથી એક ચારિત્ર બન્યું છે અને એ ચરિત્રએ આખા વિશ્વની અંદર પોતાનું બલિદાન આપીને સ્વરાજ્યની સ્થાપના કરી છે. એટલે ઘણી વખતે ક્યારે એક્ટર હોય પણ કેરેક્ટર ન હોય, પણ પોતાના કર્મથી, પોતાના સામર્થ્યથી જે ચરિત્ર ઊભું થાય એ જ ચરિત્ર એ ખરેખર એક્ટર કહેવાય. અને આવા જ એક્ટરને આપણા જીવનની અંદર આપણે ઉતારીએ, આપણા સમાજને સુરક્ષિત કરીએ અને આપણા દેશનું નામ રોશન કરીએ.
ચોક્કસ. આ હતા છોટે દાદા. આજે જે છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ને પંચાણુંમી જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમપૂર્વક મહારાષ્ટ્ર યુવા સંગઠન દ્વારા ઉજવવામાં આવી છે. લગભગ સાતસોથી આઠસો લોકોએ બાઇક રેલીમાં જોડાયા. યુવાનો છે, માતાઓ, બહેનાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને આજે જે છત્રપતિ શિવાજી મહારાજની આજે ત્રણસો ને પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે કોટી કોટી એમને વંદન. નમસ્કાર.